સોશિયલ મીડિયામાં આરાધ્ય દેવી માં બહુચર વિશે અભદ્ર વાણી વિલાસ કરવાનો મામલો. આ મામલે નોંધાઈ પોલીસ ફરિયાદ. અભદ્ર ભાષામાં વાત કરનાર મનસુખ રાઠોડ સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. કડી પોલીસે ગુનો નોંધી શરૂ કરી તપાસ. અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. માં બહુચરના ભક્તોમાં અશોભનીય પોસ્ટને લઈ વ્યાપ્યો ભારે રોષ. અલગ અલગ માતાજી વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી તેની વીડીયો ક્લિપ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનો આરોપ. મહેસાણા પોલીસે આ ઓડિયો ક્લિપની ગંભીરતા જોઈ કડી પોલીસ મથકમાં નોંધી પોલીસ ફરિયાદ. દેત્રોજ તાલુકાના અબાસણા ગામના વતની અને હાલ રહેવાસી કડી ધરતી સિટીની બાજુમાં રહેતા યુવરાજસિંહ સોલંકી જેઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે તેમજ છૂટક કામધંધો કરતા કડીના યુવરાજસિંહ સોલંકીએ મનસુખભાઈ રાઠોડને વિરોધ નોંધાવી પોલીસ ફરિયાદ. મહેસાણા પોલીસે આરોપીની કરી અટકાયત. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ વાઘેલા ઇન્દ્રસિંહ સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.